કેશોદ અંડરબ્રિજનો વિરોધ કરતા આપ પાર્ટીના પ્રવીણ રામ સહિતનાઓ સામે સરકારી બોટનો દુરુપયોગ કરવા બદલ કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ. કેશોદ ચાર ચોક ખાતે આવેલ રેલવે ટ્રેક નીચે અંડરપાસ બ્રિજ બની જતા જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલ, પરંતુ હાલમાં ભારે વરસાદના કારણે અંડરપાસ પાણી ભરાયેલ હોવાથી બ્રિજની શરૂઆતના ભાગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેથી બેરીગેડ કરવામાં આવેલ. તે દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકરો પ્રવીણ રામ, પ્રવીણ વણપરિયા, બાલા કાનગડ, બાલુ પરમાર, પિયુષ સિંધવ, કિશોર કોટેચા, જયસુખ ફળદુ, રાકેશ વણપરિયા, દીપક જાતોલિયા સાથે મળી ગુનાહિત કાવતરું રચી વિરોધ પ્રદર્શન કરવા અખોદર ગામના સરપંચ દેવાનંદભાઈ સવદાસભાઈ પીઠિયાને ફોન કરી સરકાર તરફથી ફાળવેલ બોટને બચાવ કામગીરીમાં ઉપયોગ કરવાનું જણાવી બોટને બચાવ કામમાં લઈ જવાના બદલે કેશોદ લાવી આમ આદમી પાર્ટીના કાર્યકરો સાથે મળી બોટને અંડરપાસ બ્રિજના પાણીમાં ઉતારી વિરોધ પ્રદર્શન કરી ગુનો કરેલ હોય, તેથી અખોદર ગામના સરપંચની ફરિયાદના આધારે આ તમામ આરોપી વિરુદ્ધ કેશોદ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.